ચલાવ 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 ચલાવ, ગાડી ચલાવ, ગાડી ચલાવ. કોની ગાડી છે? એ ક્યાં ચાલ્યો, ક્યાં ચાલ્યો? બાપરે.
હા, ખાવાનું કે છે ભાઈ.
હમ
સારી છે, કડક છે આવી.
આરોહી, નીચે નીચે બેટા જા.
આવી હવે.
આરોહીને શું કાન શું શું કામ લાવે ખબર છે? કાનની દવા.
હે, તો રડીએ નહીં.
હા, રડશે તો ખરી. આ કેટલી સરસ છે, આ ગમે
મને આવ નથી.
મને તો. આ ગ્રીન બહુ મસ્ત ગમ્યું. આ પણ મસ્ત છે.
ગ્રીન
ગ્રીન બધી કરતા મસ્ત છે, લાગે બહુ મસ્ત કલર.
જો આ બધી નવી વસ્તુ આવે પટ્ટું.
નવી પેટર્ન લેવાય ને, મસ્ત.
આમ છે ને, આ કપડું આખું ગજી કાપડ ઉપર આવે.
હાલે તો
નાની છે ને, આમ પ્યોર કપડું આવે, આની ચમક ને બધી જે
એટલે આ બધી ઓલી નોર્મલ જ સાડી છે, પણ આ ખાલી ભરેલી છે ભરેલ,
હમ
આવે ને,
બીજું કંઈ નથી. બાર વધારે
ઉપર ઉપર ડ્રેસ હોય.
પણ શ્રીમતમાં આવી જ ચાલે હો ગ્રીન. હા,
આરો હે બેટ જનક લાવી ને.
જો આ એકદમ
વધારે ગ્રીન બતાવશે કે ગ્રીન વધારે ચાલે.
સારી છે.
જો આ બધા કરતા ફાઇન છે.
આ મસ્ત છે.
આમાં સાચા ડાયમંડનો પ્રાઇસ લેવો,
હમ
જો આ બધીમાં ડબલ કલર આવતી હોય તો આ Double colour.
જો લગાવેલા છે સાચા ડાયમંડ.
જો ઓલી બે કલરની આવી.
હમ
હા,
એ પણ દુલ્હન સાડી છે, એ આવી નથી કાંઈ.
એક જ કલર આ બધા બે કલરની.
નહીં નહીં, તને ગમે એવું.
હે,
પછી એમાં આખો ગ્રીન ને પિંક ઉપર.
આ સેજ
જો આ પિંક ઉપર આવશે.
એ આરોહી, આરોહી રહ્યો બેટા.
બે બે કલર આવી ગયા.
આમાં બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ આવે હો, આ રીતનું pink blouse contrast.
હે સેજ Pink blouse.
હમ
હમ
હમ હાય કે તો હાય, અમે લેવા આવ્યા છીએ કપડાં. તમારે લોકોને લેવા હોય તો આવી જાઓ. કે અમે લેવા આવ્યા છીએ કપડાં, લેવા હે તમારે? અમે આવ્યા છીએ કપડાં લેવા માટે. આરોહીને લેવા છે. હા, ગમે તો પછી લઈ લઈએ.
તમે
હમ
અને હારું
આરોહી.
આ પીસ છે ને, તમે ચેન્જિંગ રૂમ છે ને, પહેરીને બતાવો તો ખ્યાલ આવશે.
મસ્ત આપીશ જોઈએ ખબર પડે.
હમ ટ્રાય કર લે.
એટલે પહેરાતા અલગ લાગશે.
જા જા જા.
જાઓ, સામે અંદર ચેન્જિંગ રૂમ છે. હા, પહેરે તો તમને ફિટિંગનું ને આઈડિયા આવે. આ ચેન્જિંગ રૂમ એ માટે રાખ્યું છે એમનું.
હમ
એટલે દુપટ્ટા લેતા જજો, બતાવી દે તમને.
જા.
ટ્રાય કરે તો.
આ બધું મૂળા નથી.
હજી સિંગાર લેવાની છે માસી? સિંગાર લેવાની છે? સિંગાર,
એને મને ખબર.
સિંગા.
બીજું કઈ લેવાનું? સિંગાર સાથીઓ કરવાનું. બીજું કોઈ કઈ લેવાનું બાકી હોય તો કયો. બીજું કઈ લેવાનું? જય જય.
અમને યાદ ન દેવડાવજો.
લાલ સિંગાર પિંક આવશે, આમાં પિંક વધારે છે.
એવો કલર ને એમાં સાડી ભણે એવું જ જોઈએ.
કયો?
ગ્રીન.
પેલા બતાવો તો, મને નીકળશે એ પછી લઈ લેશું.
ગ્રીન નો આવે, મરૂન નો આવે,
તો રેડ તો આવવાનો છે પછી
યલો, પિંક એવા જ બધા આવશે આમાં.
તો મારે શું કરવું આવવાનું?
આ બધા હલ્દીના છે તો.
આ તો બધા હલ્દી જેવું લાગે. એવું ના
મીનાને ગ્રીન હતું mummy, green colour હતો.
Green yellow, green yellow, green yellow. આ લેવાય, આ હાલે.
ગ્રીન ગ્રીન
એ નો ચાલે, એ લોટ પડી છે થોડું.
ક્યાં યલો?
આ યલો ગ્રીન આ હાલે એમાં તમારે એ ચાલે.
હા, એ છે.
વળી
નહીં,
White, yellow, green, pink, pink, white, green ને યલો, ઓનલી પિંક.
આજ
આ વધારે ચાલશે.
ટેબલ નથી ગયા.
તારું ફેસ આવી ગયું છે થોડું.
હા, એક મિનિટ, બે બસ.
ક્યાં?
આ તો હા છૂટી જાય છે.
હાલ તો સાઈડમાં તો.
અહીંયા તો ચીલા ચીલા. આ બેન આવી જાય.
ગાઈસ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો ગાઈસ, અમે ઉના શોપિંગ કરવા ગયા હતા, શોપિંગ કરીને ઘરે આવી ગયા છીએ. આ અમે લઈ આવ્યા છીએ, તેલનો ડબ્બો છે, તિરુપતિ તેલ. આમાં શું લાવે મમ્મી? સાકરટેટી. આમાં સાકરટેટી લઈ આવ્યા છીએ. આમાં બકાલું લઈ આવ્યા છે. આમાં દ્રાક્ષ લઈ આવ્યા છે. પછી આમાં કંઈક બીજું કંઈક છે એ લઈ આવ્યા છે. પછી આમાં કેળા લઈ આવ્યા છે. પછી આમાં બોર લઈ આવ્યા છે. પછી આ કપડાની ખરીદી કરી છે, બહુ મહેંગી સાડી છે, એ કપડાની ખરીદી કરી છે. એવું હોય કા? સોરી, હમણાં બે મિનિટ, એક મિનિટ. પછી આમાં બધો સામાન છે, આ બધો સામાન ભર્યો છે. પછી આ અમે સાતસો રૂપિયાની મોસંબી લઈ આવ્યા છે. આખું અડધું બાચકું મળતું હતું સાતસો રૂપિયાની, સાતસો રૂપિયાની મોસંબી લઈ આવ્યા છે અમે આખું બાચકું ભરીને. પછી આમાં અડધો સામાન ભર્યો છે. પછી આમાં સામાન ભર્યો છે બધો. આને મને ઓળખ કાઢ લીધો. એમાં સામાન ભર્યો છે. પછી આમાં ગિફ્ટ્સ વગેરે એવું બધું લગ્નમાં દેવા માટે બધું લઈ આવ્યા છે. પછી પાછી પાણીની બોટલો લઈ આવ્યા છે, જમ્બો બોટલો. એક મિનિટ ગાઈસ, એમાં બધી કટલેરીનો સામાન છે. પછી આ અમે ગિફ્ટ્સ લઈ આવ્યા છે, એક મોટી ગિફ્ટ્સ, મારું નામ લખવાનું છે લગ્નમાં આપવા માટે. પછી આ અમે બોટલોને પાછી લઈ આવ્યા છે, જમણા લઈ આવ્યા હતા, પાછી લઈ આવ્યા છો. તો લગ્ન આ બધો સામાન અમે લઈને આવી ગયા છીએ ઘરે ને ભાભી બધી ખોલે છે વસ્તુ. આટલો સામાન પંદર હજાર રૂપિયાનો થયો, તમે યકીન નહીં કરો. કપડાં જ ખાલી દસ હજાર રૂપિયાના કપડાં જ થયા છે ખાલી. એનાથી જ બ્લાઉઝ ને બધું નાખ્યું છે હજી. ત્રણ જોઈ છે. અમે આમાં શ્રીમતનો માલ લઈ આવ્યા છીએ બધો છે, સિસ્ટરનો એટલા માટે બધું લઈ આવ્યા છે. તો એના માટે બે સાડી લીધી છે. એક સાડી બ્લાઉઝ નાખવા નાખી છે અને બીજી સાડી અહીંયા છે. અને બીજા કપડાને એના છે અલગ ડ્રેસ ને એવું બધું છે. પછી આ બધો સામાન છે. તો બધી શોપિંગ અમે કરીને ઘરે આવી ગયા છે. બહુ લેટ થઈ ગયા છે. પંદર હજારની બરબાદી કરી નાખી છે અને હજુ લેવાનું છે બાકી છે. અને મારા કપડાં અને સિસ્ટરના બી એક સાડી એ મેં અહીંયા બ્લાઉઝ સીવડાવવા નાખ્યા છે. બાકી એક સાડી ઘરે લઈ આવ્યા છે બતાવવા માટે બધાને. તો બહુ બધો સામાન કટલેરીમાં દે. મેં તો નેકલેસ ખોલતો, નેકલેસ કેવો છે ઓલો? હા, એ કેવો છે? જો જો કેટલો સરસ છે. ત્યાં પણ અમે જોયું હતું બધી વસ્તુ. તો કટલેરીનો બહુ બધો સામાન છે, બતાવવાનો ટાઈમ નથી અત્યારે અમારી પાસે. બધી વસ્તુ, ઘણી બધી વસ્તુને બધું લઈ આવ્યા છે. ચાલો, બે કન્ટિન્યુ રહેજો. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.